Hello friends, નમસ્તે. HinaKiran Home Foodમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે હોલી સ્પેશિયલ ઠંડાઈ મસાલો બનાવવાની અને ઠંડાઈ મસાલામાંથી મટકા કુલ્ફી બનાવવાની રીત લઈને આવી છું.
તો રેસીપી ગમે તો રેસીપીને એક લાઇક આપીને શેર જરૂરથી કરજો.
સૌથી પહેલાં આપણે ઠંડાઈ કુલ્ફી માટેનો ઈન્સ્ટન્ટ ઠંડાઈ મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે આપણને જોઈશે અડધો કપ બદામ, અડધો કપ કાજુ, અડધો કપ પિસ્તા, એક ટેબલસ્પૂન સૂકી વરિયાળી, એક ટેબલસ્પૂન મગજ તરીના બી, પંદરથી વીસ આખા મરી, એક ટેબલસ્પૂન ખસખસ, આઠથી દસ લીલી ઇલાયચીના ફોલેલા દાણા, દસથી બાર કેસરના તાતણા, અડધું જાયફળ તેમજ વીસથી પચીસ ગુલાબની સૂકી પાંદડીઓ લીધી છે, જેને મેં ગુલાબમાંથી છૂટી કરી લઈ પંખા નીચે ચારથી પાંચ દિવસ સૂકવીને બનાવી છે. પીસતા પહેલાં આ મસાલાને એકાદ મિનિટ ગરમ કરી લઈશું, જેથી મસાલો લાંબો સમય સુધી ખરાબ નહીં થાય. તેના માટે ધીમા ગેસ પર એક પેન મૂકી પેનને એકથી બે મિનિટ ગરમ થવા દઈશું. પેન થોડી ગરમ થાય એટલે ગેસ બંધ કરીને આખા મસાલાને પેનમાં નાખી એકથી બે મિનિટ ગરમ કરી લઈશું. અહીં આપણે ગેસ બંધ કર્યા પછી જ મસાલાને હલકો એવો ગરમ કરવાનો છે, જેથી મસાલા એકદમ ડ્રાય થઈ જશે અને તેથી જ તે લાંબો સમય સુધી ખરાબ પણ નહીં થાય. તો બે મિનિટ જેવું ગરમ કર્યા પછી મસાલા એકદમ ડ્રાય થઈ ગયા હોય તેવો અવાજ આવી રહ્યો છે, એટલે તેને એક ડીશમાં કાઢી અડધો કલાક માટે ઠંડા પડવા દઈશું. ડ્રાયફ્રૂટ્સ ગરમ જ હશે અને તેને દળીશું તો ગરમ હોવાને લીધે ડ્રાયફ્રૂટનો પાવડર લોચા જેવો બનશે. તો અહીં અડધા કલાક પછી મસાલો એકદમ ઠંડો પડી ગયો છે, એટલે મિક્સર જારમાં થોડો થોડો મસાલો ઉમેરી મિક્સરને ચાલુ બંધ કરતા જઈને મસાલાને કરકરો એવો દળી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો ઈન્સ્ટન્ટ ઠંડાઈ મસાલો રેડી થઈ ગયો છે. આ મસાલામાંથી ઠંડાઈ બનાવવા માટે તમે ગરમ અથવા ઠંડા દૂધમાં બે ટેબલસ્પૂન ઈન્સ્ટન્ટ ઠંડાઈ મસાલો તેમજ દળેલી સાકર મિક્સ કરીને ઝટપટ ઠંડાઈ બનાવી શકો છો. તેમજ આ મસાલાને તમે એરટાઇટ બોટલમાં ભરીને ત્રણથી ચાર મહિના સુધી ફ્રીજમાં પણ સાચવી શકો છો. તો ફ્રેન્ડ્સ, ઠંડાઈ મસાલો તો આપણે રેડી કરી લીધો છે, એટલે હવે ઠંડાઈ મસાલામાંથી બનતી એકદમ ઠંડી ઠંડી અને મજેદાર મટકા કુલ્ફીની રેસીપી જોઈ લઈએ. મટકા કુલ્ફી બનાવવા માટે મેં એક જાડા તળિયાવાળી કડાઈમાં એક લીટર ડબલ ફેટ દૂધને ગરમ થવા રાખી દીધું છે. કુલ્ફી, ખીર કે રબડી જેવી આઇટમ બનાવવા માટે હંમેશા સારી ગુણવત્તાવાળા દૂધનો જ ઉપયોગ કરવો. દૂધમાં એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરીને દૂધમાં ચમચો ફેરવતા જવાનું છે, જેથી દૂધ તળિયે ચોંટશે નહીં. આ દૂધને આપણે અડધું થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર રાખીને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. કડાઈની આજુબાજુમાં જે મલાઈ લાગેલી હોય તેને ચમચાથી ઉખેડતા જઈને દૂધમાં મિક્સ કરતા જવાનું છે. થોડી થોડી વારે દૂધમાં ચમચો ફેરવી મલાઈને દૂધમાં મિક્સ કર્યા પછી ધીમે ધીમે મલાઈની કણીઓ પડવા લાગશે અને તેથી દૂધ એકદમ કણીવાળું બનશે.
તો મીડિયમ ફ્લેમ પર લગભગ દસેક મિનિટ જેવું દૂધને ચલાવ્યા પછી દૂધ બળીને અડધું થઈ ગયું છે, તેમજ પહેલાં કરતાં વધારે ઘાટું પણ થઈ ગયું છે. એટલે દૂધમાં વન ફોર્થ કપ ખડી સાકર અને ચાર ટેબલસ્પૂન ઠંડાઈ મસાલો ઉમેરી મસાલાની ગાંઠો ન પડે તે રીતે મિક્સ કરી લેવાનું છે. ઠંડાઈ મસાલો મિક્સ કર્યા પછી સાકર ઓગળે તેટલી વાર સુધી દૂધને ચલાવવાનું છે. લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ સાકર ઓગળી જશે અને દૂધ પણ રબડી જેવું ઘાટું થઈ જશે, એટલે ગેસ બંધ કરીને દૂધને એક બાઉલમાં કાઢી અડધો કલાક ઠરવા દેવું. અત્યારે તો આપણે મટકા કુલ્ફી બનાવી રહ્યા છીએ એટલે આ દૂધને આપણે જમાવી દઈશું, પરંતુ આ દૂધ રબડી જેવું ઘાટું થઈ ગયું છે એટલે તમે તેનો ઠંડાઈ રબડી તરીકે પણ ઉપયોગ કરી શકો છો. અડધો કલાક પછી દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. મટકા કુલ્ફી બનાવવા માટે મેં આ રીતના ચિનાઈ માટીના નાના મટકા લીધા છે, જે કાચના વાસણની દુકાનમાંથી અથવા તો મોટા સ્ટોરમાંથી મળી જતા હોય છે. કુલ્ફી સેટ કરવા માટે ઠંડા દૂધને મટકામાં ધીમે ધીમે ઉમેરી દેવું. જો તમારા પાસે ચિનાઈ માટીના મટકા ન હોય તો તમે નાના ગ્લાસમાં અથવા બાઉલમાં ઠંડાઈવાળું દૂધ ઉમેરીને ઠંડા આઈસ્ક્રીમ પણ બનાવી શકો છો. મટકા દૂધથી ભરાઈ જાય એટલે ઉપરથી ગુલાબની સૂકી પાંદડીઓ અથવા તો ડ્રાયફ્રૂટના ભૂકાથી ગાર્નિશ કરી લેવું. ત્યારબાદ મટકાને એલ્યુમિનિયમ ફોઇલથી કવર કરી દેવા. આમ કરવાથી આઈસ્ક્રીમમાં બરફના કણો જામશે નહીં. હવે આ મટકાને ફ્રીજના ફ્રીઝરના ખાનામાં સાતથી આઠ કલાક માટે રાખી દેવા, જેથી કુલ્ફી જામી જશે. તો આ મટકાને મેં ઓવરનાઇટ ફ્રીઝરમાં રાખ્યા છે, એટલે હવે ફોઇલ દૂર કરીને કુલ્ફી ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે એકદમ ઠંડી ઠંડી મજેદાર અને સ્વાદિષ્ટ ઠંડાઈ મટકા કુલ્ફી રેડી થઈ ગઈ છે. ઠંડાઈ દૂધ તો આપણે બધાને ભાવતું જ હોય છે, પરંતુ એકવાર આ રીતે ઠંડાઈ મટકા કુલ્ફી બનાવજો, ઘરમાં બધા જ ખુશ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હોળી ધૂળેટી માટે ખાસ ઠંડાઈ મસાલો બનાવવાની અને ઠંડાઈ મસાલામાંથી ઠંડાઈ મટકા કુલ્ફી બનાવવાની આ રીત તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવજો. અને એકદમ ઠંડી ઠંડી સ્વાદિષ્ટ અને મજેદાર નાના મોટા સૌ કોઈને ખાવાની મજા પડી જાય એવી મટકા કુલ્ફીની રેસીપી તમને ગમે તો એક લાઇક આપીને વિડીયોને શેર જરૂરથી કરજો.